દિલીપભાઈના ઘૂઘરા ખાવા, જેમ કે અહીંયા બહુ ફેમસ છે આપણે. તો આપણે દિલીપભાઈ કઈ જગાએ?
મહાપ્રભુજી બેઠક, મહાકાલ ચોક, અમરનાથ મહાદેવની સામે.
હા, અને હેલો મિત્રો, કેમ છો? તો તમે મજામાં જશો. તો આપણે જવાનું છે ખંભાળિયા મારી બેનના ઘરે. તો આપણે એની પહેલે મારા મમ્મીજી આવવાના છે મારા ભેગા. તો એની પહેલાં આપણે સાત રસ્તે જામનગર જાસી, ત્યાંથી આપણે લેવાના છે. તો આપણે એને મમ્મીને લઈ અને પછી નીકળશી અને આપણે રસ્તામાં આપણે તમને બતાવતા જાસી કે આપણે ક્યાં ક્યાં જવાનું છે. રિલાયન્સ સાડું આવશે અને રસ્તામાં કાંઈ પણ હશે તો તમને બતાવશી. તો હાલો આપણે પાછા મળીએ. હાલો આપણે તાળું મારી દીધું છે ને હવે આપણે નીકળીએ. એ આમ જો બેન, અમે જાય છીએ. આવતા રહેશો.
હાલો, આજે હું રિક્ષા કરવાનો.
તો હાલો હાલો ફ્રેન્ડ્સ, તો આપણે જતા હતા જામનગર, તો રસ્તામાં આવતું હતું આપણે વિજરખી ગામનું તળાવ. તો આપણે જોવો તમે, મસ્તીનું છે વ્યૂ એનું. ચક્કી અને બદક ને કેવું સરસ ત્યાં જોવો. એમાં રવભાઈને જોવો, એને ખાલી આવું રમવાનું જોતું હોય. એ ભાઈ હાલો હવે હવે જવું છે. આને ખાલી રમવાનું જોઈ, ગમે પાણા ઉલારવા. હમ તો હાલો હવે પાછા આપણે બેહી જાય, મમ્મીમાં રાહ જોતા હશે.
હાલો હવે મોડું થાય છે. હાલો મિત્રો, કેમ છો? તો મજામાં જશો તમે? તો આજ આપણે આવ્યા છીએ જામનગર. જામનગર આવ્યા છીએ તો આપણે દિલીપભાઈના ઘૂઘરા ખાવા, જેમ કે અહીંયા બહુ ફેમસ છે આપણે, તો જોઈ શકો છો તમે. તો આપણે દિલીપભાઈ કઈ જગ્યાએ?
મહાપ્રભુજી બેઠક, મહાકાલ ચોક, અમરનાથ મહાદેવની સામે.
હા, અને આપણે અમે ગમે ત્યારે અહીંયા આવીએ, આપણે દિલીપભાઈના ઘૂઘરા અહીંયા ખાઈએ આપણે.
સવારે દસથી બે
દસથી બે.
બે અને સાંજના સવા પાંચથી સાડા આઠ.
હા, ને આપણા જે આ જનતબેન રહ્યા ને એને બહુ જ ભાવે, એટલે આપણે ઊભું રહેવું જ પડે અમારા જનતબેન આટ કરી. જો અટાણમાં એક મડાઈ પડશે, ખાવા તૂટી જ પડશે. અને અમારે એની મમ્મી આ શિરીન
હાય.
એ અમને ખેંચી આવી, કાલબાઈ તને મસ્તીના ઘૂઘરા ખવડાવી, એટલે અમે અહીંયા આવ્યા. જે કે આપણા દિલીપભાઈ છે, અહીંયા બટેકાય મળે, બટેકાય મળે.
ચાટપુરી, બ્રેડ કટકા. શું શું રાખો છો? ચાટપુરી, બી બટેકા, બ્રેડ કટકા, ઘૂઘરા, છાશ, પાણી.
સારું, અને ચોખ્ખાઈથી વ્યવસ્થિત જોઈ લ્યો તમે, અને મજા આવી જાય તમને ઘૂઘરા ખાશો ને તો.
ત્રણ જાતની ચટણી. હા, એક કોકમની એક્સ્ટ્રા.
હા મેડમ, તારે શું ખાવું? બ્રેડ બટેકા ખાવા?
મિત્રો જઈ આવો તમે અહીંયા જરૂર ખાજો, મજા આવી જશે. Bye bye.
હા, હજી આ બેયની આ છોક રૂપની રૂપને કેવા ખાવા? મોરા કે તીખા? મોરા. તને કે તો ખરા.
અરે અરે
હાય, કેવા લાગ્યા ઘૂઘરા? કેવા છે ઘૂઘરા? આમ આમ કર. મારા મીઠામાં ઉતારો.
એકા.
હાય.
સાવ મીઠી ને બેટા.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ જામનગર. તો આપણે આ રસ્તો આવ્યો છે ખોડેલ કોલોનીનો, તો બતાવું તમને. મારા મમ્મી એમાં પોગી ગયા હશે, તો આપણે એને લેતા જાય અને પછી ખંભાળિયા બાજુ નીકળી. હવે આ ફોન આવ્યો મમ્મીનો. હલો તો બેન લેતા મારા મમ્મીનો દેખાતા, મમ્મીનો ફોન આવી ગયો, પોગી ગયા લાગે છે. એ હા મમ્મી, એ આ રે જો રોડ પર ચડ્યા ખોડિયાર કોલોની કો કેની કો બકાલા માર્કેટ યા ખોડેલ કોલોની કો એમ કો. એ હા હાલો પોગું હો. એ હા ભલે હાલો.
તો મારા નાની માં હે ને,
આમાં જો દેખાતું નથી.
મારા નાની માં અહીંયા આવ્યા હે, એને આપણે તેડવાના હે અહીંથી.
એરિયો રેહાન.
આવ્યો હા તારિયા મારા મમ્મી આવી ગયા છે. હાલો હાલો
એની એકાદી જોઈ તો
હાલો અમે
તો નાની માં આવી ગયા હે અહીંયા.
બિચારાની આ ઓલો ઉપાડીને વયા રસ્તામાં ઓલો બિચારો રોવે, જો છે બિચારો ઓલો રોવે, ઓલો હું બેઠો બેઠો રોવે,
રેકડી વાળા જઈ જાય. હા, જાય
તો
રોજ ને
એની રેકડી પડી ગઈ છે પોલીસ વાળા.
ના જાય.
નાની માં આયા. તો રેહાન આવી ગયો હે. આવી ગયો રેહાન.
તો હાલો મારા મમ્મીની આવી ગયા છે. તો હવે નીકળી ખંભાળિયા બાજુમાં, તો પહોંચીને આપણે જોઈએ રસ્તામાં તમને કોઈક એવું વ્યૂ આવશે તો બતાવશે.
એ એની કા રેકડી થઈ ગયો પોલીસ વાળા અહીંયા વચમાં પડી તો ને
જો અટાણમાં આપણે આ રસ્તે જાય છે.
રોવે હે ને
તાર જરા ટીવી માં રાખી મલક.
હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ. રિલાયન્સ રોડ છે આપણે આ, જુઓ. તો આપણે આવી ગયા છીએ બેનના ઘરે. તો અમે ચા પાણી પી છીએ, બપોરે જમી લીધું, હવે નીકળવાનો ટાઈમ છે. તો યાદ આવ્યું કે વિડીયો તો એમને રસ્તામાં ઉતારતા આવતા હતા, તો હવે પોગી ગયા. તો અટામાં થેલામાં લઈ લઈને મેં કીધું સરખું દેખાડી દઈ તમને. તો જુઓ અમારી બેનને એના હાહુ મારા ફઈ બેઠા છે. કેમ છે?
સારો છે હો.
આ મારી બેન પરવીન, બીજો નંબર.
કેમ છે? મજામાં ને?
આમ કરતા અમારા મમ્મી જેને રસ્તામાંથી આપણે ઉપાડ્યા હતા. અલ્ફીના બેન
એનું બાર આલ્ફિયન ઓલી હે રેહા પી લે.
ચા પી લ્યો, ઠરી જશો.
હાલે
ચમ નાયરા હાય કર દે.
હવે અંદર જા.
હા, તો અહીંયા જો અમારા મુસ્તાકભાઈ બેઠી ગયા છે. કેમ છે મુસ્તાકભાઈ? હા કે બાકી? બાપુ, એ બાપુ આમ જોવો, હાય કર દો. કેવું છે? આ બાપુ છે મારા બેનના સસરા, અને અહીંયા જો બધા બેઠા છે. અમારે તો નીંદર થઈ ગઈ છે કા સાહેબ? એ બપોર ખાઈ પીને સીધા એ સુઈ ગયા હતા અને અમે ઓનિકો ઘરમાં બેઠા હતા. અને આપણે જઈએ, અહીંયા ટીવી ને ચાલુ છે.
પાણી
શું
પાણી હા થોડું મારે ફીંટા પીવું પાણી.
હાલો, તો હાલો આપણે પાછા મળીએ. તો આપણે બેનના ઘરેથી નીકળી ગયા છે. તો અમારા પરવીન બેનના જે ઘરવાળા છે એ અહીંયા અસલ લુગડા ને જૂના એવું બધું ઓશિકા ઓછા ને એવું બધું મળે છે. તો આપણે જોઈએ કેવું મળે છે. તો જુઓ તમે મિત્રો, મસ્તીનું છે, દેખાય છે તો સારું, પણ બધું મોટું મોટું ને નાનું મોટું ને એવું કંઈ વસ્તુ જોતી હોય તો આપણે મળી જાય. તો જુઓ તમે, આ બધા કાપડ, આ બાજુ એટલું છે. જો આમાં તમને જીમ જોતું હોય ને મળી જશે બજારમાં. ઘણી દૂર છે. જુઓ તમે, તમારે કોઈ પણ નાની મોટી વસ્તુ અહીંયા મળી જશે. રજાઈ મસ્ત છે, તમે જોઈ શકો છો. ટી શર્ટ પર તમને ફૂલ ફૂલ સાઈઝના મળી જશે અહીંયા. અલ્ફીના જો લેંગન કેવા છે. હા, આ જો તો બ્લેક. શું છે ભાઈ આનો? એટલે જોડ આવે કે એક જ? એક જ આવે. હાલ પછી જોઈ લે.
મમ્મી, ઓલું બ્લેક મસ્ત
તો તમે અહીંયા મસ્ત છે બધું.
ઓલો જો કલર
ઉભો રહ્યો, નાની માં.
તો ક્યાં છે નાની માં? ત્યાં જો તમને નાની મોટી વસ્તુ મળી જશે. તો જોવો છો તમે, અલગ અલગ ઢગલા પડ્યા છે લુગડાના, તો બજારમાં તમને મળી જશે.
એ બાજુમાં બંધ બંધ થઈ ગયું.
રજાયું કેવી સરસ છે જો, ફટાફટ. બેનકેટ, રજાયું અને ઓશિકા. આ ઓશિકા લાગે છે. તો મિત્રો ખંભાળિયામાં મસ્ત વેચાય છે, જે તમને રજાયું બતાવું, ઓછા નહીં, અવનવી વસ્તુ તમને અહીંયા મળી જશે. મિત્રો તમે ખંભાળિયામાં આવો તો તમે આ જગ્યાએ આવજો, ગમે તમને આવી વસ્તુ મળી જશે. બધી સરસ વસ્તુ મળે છે અહીંયા, કંઈ ગોતવું પડે. તો મિત્રો આપણે બેનના ઘરેથી જઈને હવે આપણે બજારમાં જવાના છીએ, તો આપણે અહીંયા જશે. તો જોવો તમે, હાલી હાલીને થાકી ગયા, પણ અહીંયા તો વસ્તુ ખૂટવાની નામ નથી લેતું. તમે જો, હજી તો આ બધાય બંધ છે, હજી મોડે મોડે બધી આ વસ્તુ ખુલે. આ બધા આપણે મૂકીને ક્યાં વહી ગયા?
આમની કો તો આપણે કોઈ દી આમની કો તો આપણે કોઈ દી આવ્યા નહોતા. તો આ જગા પહેલી વાર આપણે જોઈ. તો જુઓ તમે, એ બધા તો મારી મોર તો વાં પહોંચી ગયા. હું આખો આટો ફરી આવી, તમે આટલું ન ફરી શક્યા? અરે રે. તો અહીંયા કઈ જગા કહેવાય છે આપણે મુસ્તાકભાઈને પૂછી લેસી કે કઈ જગા આપણે આ બો કહેવાય છે. હે મુસ્તાકભાઈ, તો આપણે આ બસ સ્ટેન્ડ પાછળ.
હા, બસ સ્ટેન્ડ પાછળ.
હા, એક્ઝેક્ટલી. એટલે આ જગાનું નામ કે તો હશે ને કાંઈ, ખાલી બસ સ્ટેન્ડની પાછળ. તો આપણા ખંભાળિયામાં બસ સ્ટેન્ડની પાછળ આપણે આ મળે છે. બધુંય મસ્ત હતું, બ્લેન્કેટ ને આપણે ઓશિકા, તકિયા ને બધું બહારનું જ હતું. અહીંયા બહારની વસ્તુ જ આવે છે. તો અલગ અલગ હતી, મસ્ત મળી જાય તમને ને કાપડ અને કટકા અને જી જોતું હોય.
ઓલા બે બાજવાના હે, રિક્ષા હટાવી ગઈ.
હાલો
તલપુ જાતી નહીં હે.
જોજે બેન, હા જો આવે જ છે, એ જોજો. હાલો હાલો હાલો, હવે માં જાફરભાઈ રાહ જોતા હશે. હાલો મમ્મી
કૂતરો કેમ પપ્પા?
જોજે. હાલો બંધ કર દો. મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. તો ઘરે આવીને મમ્મીને અહીંયા મૂકી દીધા. હવે અમે જાસી કાલાવડ, પણ કાલાવડ જાય મોરા બે ક્યાં જાઓ છો? જાઓ જાઓ. તો અહીંયા જો પાણીપુરી ખાય છે. કોણ કોણ ખાય છે?
હાય ગાઈસ, ઓલો પાણીપુરી ખાઈને ભાગી ગયો છે.
કેટલાની પ્લેટ ભૈયાજી?
દસ ની.
દસ ની.
પાણીપુરી જો અહીંયા.
આ શેરીમાં તમે કેવી રીતે લઈ આવ્યા? આમથી ના આવ્યા હશે. ખાઈ લ્યો ખાઈ લ્યો પાણીપુરી.
આ રૂપલા લે, બેટ દડો લઈ લે.
પાણીપુરી નામ મુસ્કાન પાણીપુરી છે.
વાહ, એટલે મુસ્કાન ખાય છે, મુસ્કાન પાણીપુરી. હા,
હા, આ ક્યાં દડો?
તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.